નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો પીએમના રોડ શોમાં ઉમટ્યો માનવ મહેરામણ. સેલવાસથી નીકળી પીએમ મોદી સુરત પહોંચ્યા. પીએમને આવકારવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હેલીપેડ પર પહોંચ્યા. તેમના રોડ શોના રૂટ પર નીલગિરી ગ્રાઉન્ડ પર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. સ્વામી જ્ઞાન પ્રકાશે જલારામ બાપાની માફી માંગી. જલારામ બાપા પર ટિપ્પણી કરનાર સ્વામી જ્ઞાન પ્રકાશે વીરપુરમાં રૂબરૂ આવી માફી માંગી. જલારામ બાપા સમક્ષ પણ માફી માંગી. લોહાણા સમાજે સ્વામીની માફીની માંગ સાથે ઉગ્ર વિરોધ કર્યો હતો. 14 માર્ચ સુધી દ્વારકાધીશને શ્વેત વસ્ત્રોનો શણગાર. જગત મંદિર દ્વારકામાં ભગવાન ભક્તો સાથે હોળી રમ્યા. આજથી 14 માર્ચ સુધી દ્વારકાધીશ પર શૃંગાર આરતી સમયે ચાંદીની પિચકારીથી કેસર જળનો છંટકાવ કરાશે. વુમન્સ ડેની આડમાં સાયબર ગઠિયા સક્રિય. જો તમને પણ વુમન્સ ડે ગિફ્ટની લિંક આવે છે તો સાવધાન. મહિલાઓને 6,000ની ફ્રી ગિફ્ટની લાલચ આપી ફેક લિંક મોકલી પર્સનલ ડેટા ચોરી, બેંક ખાતા સાફ કરવા સાયબર ગઠિયાઓ સક્રિય થયા છે.